આજે હું લાવ્યો છું નવો નવો કલેક્શન, જે અત્યારે સમરમાં સ્પેશિયલ વસ્તુ શું ચાલશે તે સમર સ્પેશિયલ વસ્તુનું કલેક્શન લાવ્યો છું. એક ઝલક જુઓ તમે, એટલી બધી વેરાયટી, એટલો બધો કલેક્શન તમે ક્યાં પણ નહીં મળશે. 1000થી વધુ વેરાયટી ટોપ્સમાં, 1000થી વધુ વેરાયટી, એકદમ ફેન્સી અને ડિફરન્ટ પોકેટ છે. આ હંમેશા પોકેટ આ બાજુ આવે છે, પણ આમાં આ બાજુમાં પોકેટ છે. નવો કલેક્શન છે, નવો કોન્સેપ્ટ છે. આ બાજુમાં જો તમે ફેન્સી ડિઝાઇન આપેલી છે. આ શર્ટ સ્ટાઇલમાં જે જીન્સ ઉપર અત્યારે બહુ ચાલે છે, એકદમ આ સ્ટિચેબલ ફેબ્રિકમાં જ છે. શર્ટ સ્ટાઇલનો ટી શર્ટ છે, બહુ સરસ પેટર્ન છે અને હાફમાં પ્રિન્ટ છે અને હાફમાં પ્લેન છે. જો આ જો ડિજિટલ પ્રિન્ટમાં, ડિજિટલ પ્રિન્ટની સ્લીવ રહેશે આમાં, એકદમ ડિફરન્ટ લુક છે. ફૂલ સ્લીવ ડિજિટલ પ્રિન્ટમાં, આ પણ ફૂલ સ્લીવ ડિજિટલ પ્રિન્ટમાં. ના પેટર્ન જો પૂરો આખો પેટર્ન રહેશે, સરસ એક પેટર્ન એકદમ આખો બ્લેક પલ્સનું કામ છે, પૂરામાં કામ છે ને આખો આ પેટર્ન જો તમે ફેન્સી પેટર્નમાં. ને આમાં પણ આ ક્રીચી વારેલી એવું છે ડિઝાઇનિંગમાં ને સ્ટાર્ટ. નમસ્કાર વાલી મિત્રો, દોસ્તો, કેમ છો તમે? હું પ્રદીપભાઈ આજે અજીત ઝોનમાં સ્વાગત કરું છું તમારો. આજે હું લાવ્યો છું નવો નવો કલેક્શન, જે અત્યારે સમરમાં સ્પેશિયલ વસ્તુ શું ચાલશે તે સમર સ્પેશિયલ વસ્તુનું કલેક્શન લાવ્યો છું. તમે જોઈ શકો છો રેન્જ કેવી કેવી છે અજીત ઝોન કંપનીમાં. એક ઝલક જુઓ તમે, એટલી બધી વેરાયટી, એટલો બધો કલેક્શન તમે ક્યાં પણ નહીં મળશે. 1000થી વધુ વેરાયટી ટોપ્સમાં, 1000થી વધુ વેરાયટી ને એકદમ ઓછા ભાવે, મતલબ મિનિમમ રેન્જથી ચાલુ થઈને હેવી રેન્જ સુધી બધી વેરાયટી તમને મળવાની છે અજીત ઝોન કંપનીમાં. તો દોસ્તો, અહીંયા જીન્સ ટોપ્સ જે સમર સ્પેશિયલ જે સૂટ આપણે ટોપ્સ છે તે મળવાના છે. તો હું તમને બતાવવા માંગુ છું નવા નવા કલેક્શન, નવા નવા પેટર્ન, એકદમ સમર સ્પેશિયલ પેટર્ન જોઈ શકો છો તમે દોસ્તો. એકદમ ફેન્સી અને ડિફરન્ટ પોકેટ છે. આ હંમેશા પોકેટ આ બાજુ આવે છે, પણ આમાં આ બાજુમાં પોકેટ છે. નવો કલેક્શન છે, નવો કોન્સેપ્ટ છે. આ બાજુમાં જો તમે ફેન્સી ડિઝાઇન આપેલી છે, એકદમ ફ્રી સાઇઝ, ફ્રી સાઇઝ એવા નવા નવા કોન્સેપ્ટ તમને મળવાના છે. ને ફેબ્રિકની વાત કરું તો સ્ટિચેબલ ફેબ્રિક છે, એટલે કોઈ તરહની પ્રોબ્લેમ તમને નહીં આવે. એકદમ સરસ પેટર્ન આવશે, નવા નવા કોન્સેપ્ટ રહેશે આમાં. આ વસ્તુ જો ના આમાં કલરની વાત કરું તો 8થી 10 ડિફરન્ટ ડિફરન્ટ કલર રહેશે અને સાઇઝ પણ રહેશે. જે સાઇઝ તમને જોઈએ તે સાઇઝ મળી જશે, કેમ કે બધી વસ્તુઓ તમને અહીંયા મળવાની છે. એક આ પેટર્ન જો, આ શર્ટ સ્ટાઇલમાં જે જીન્સ ઉપર અત્યારે બહુ ચાલે છે, એકદમ આ સ્ટિચેબલ ફેબ્રિકમાં જ છે. શર્ટ સ્ટાઇલનો ટી શર્ટ છે, બહુ સરસ પેટર્ન છે અને હાફમાં પ્રિન્ટ છે અને હાફમાં પ્લેન છે. જો ને જે આમાં પોકેટની જે ડિઝાઇન આપેલી છે, પ્રિન્ટની ડિઝાઇન, એકદમ ડિફરન્ટ લુક આપેલો છે આ કોઈ કઈ વસ્તુમાં. એટલે આપણે કામ જ એવું કરીએ છીએ કે એકદમ ડિફરન્ટ શું થાય. એક બાજુમાં જો આપણે સ્લીવ પણ આ પ્રિન્ટેડ વાળી છે, લાઇનિંગ લહેરિયાવાળી ડિઝાઇનની, ને એક સાઈડની સ્લીવ પણ ને આખો પણ પ્લેન રહેશે. તો આવા ડિફરન્ટ ડિફરન્ટ કોન્સેપ્ટ તમને મળવાના છે દોસ્તો. નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરું, એક આ પેટર્ન જો બ્લેક સ્પેશિયલમાં છે, બહુ સારો કોન્સેપ્ટ છે. આમાં ડિફરન્ટ કલર આવશે, પણ કલરમાં ઓનલી ફોર કોલર ને પોકેટની ચેન્જ થશે, બાકી બધું સેમ બ્લેક પર રહેવાનો છે આમાં કલર મેચિંગ. આ જો જીપ સ્ટાઇલમાં છે, બહુ સરસ પેટર્ન છે.
ને નીચેથી આમાં બટન સ્ટાઇલનો આવી ગયો, મતલબ ટોપ્સ છે પર એક જેકેટ પેટર્ન જેવો શર્ટ ટી શર્ટ છે ને ફૂલ સ્લીવમાં છે. અત્યારે ફૂલ સ્લીવની ડિમાન્ડ બહુ જ છે, ગરમીમાં પણ ફૂલ સ્લીવની ડિમાન્ડ બહુ થાય છે એટલે. ને કાપડ જે છે એકદમ સમરકુલ કાપડ છે, ગરમીમાં એકદમ ઠંડુ રહે એવો કાપડ છે. એટલે કાપડના માટે બી તમને વિચારવાની જરૂરત નહીં, કેમ કે અમે કાપડ એવું આપીએ છીએ કે તમને કોઈ રીતની ફરિયાદ ન આવે, કોઈ ટેન્શન નહીં આવે એ ટાઈપનો. નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરું દોસ્તો, આ જો ડિજિટલ પ્રિન્ટમાં, ડિજિટલ પ્રિન્ટની સ્લીવ રહેશે આમાં, એકદમ ડિફરન્ટ લુક છે, ફૂલ સ્લીવ ડિજિટલ પ્રિન્ટમાં. આ પણ ફૂલ સ્લીવ ડિજિટલ પ્રિન્ટમાં. ના પેટર્ન જો પૂરો આખો પેટર્ન રહેશે, સરસ એક પેટર્ન એકદમ આમાં શર્ટ સ્ટાઇલમાં. ને આમાં બટન સ્ટાઇલ જો, કોલર સ્ટાઇલ જો, એકદમ ડિફરન્ટ લુક છે જો, એકદમ ડિફરન્ટ સ્ટાઇલમાં. મતલબ કાંઈક નવું કાંઈક ડિફરન્ટ જોઈએ ને તો તમને અજીત ઝોન કંપનીમાં મળવાનો છે એકદમ ડિફરન્ટ લુકમાં. આમાં બી હજી ઘણી બધી ડિઝાઇનો છે, ઘણા બધા કલર કોન્સેપ્ટ છે, ડિફરન્ટ ડિફરન્ટ વસ્તુઓ છે આમાં મળવાની છે દોસ્તો. એક નેક્સ્ટ કોન્સેપ્ટ આ બતાવું તમને. અત્યારે આ બી બહુ ટ્રેન્ડમાં છે. ને આપ જો આખો બ્લેક પલ્સનું કામ છે, પૂરામાં કામ છે ને આખો આ પેટર્ન જો તમે ફેન્સી પેટર્નમાં. ને આમાં પણ આ ક્રીચી વારેલી એવું છે ડિઝાઇનિંગમાં. ને કાપડ બી એકદમ ફેન્સી સમરકુલ કાપડ રહેશે ને ફેન્સી સ્લીવ રહેશે, જો બલૂન સ્લીવ જેવી સ્લીવ રહેશે આમાં, એકદમ ડિફરન્ટ કોન્સેપ્ટમાં જો પ્રિન્ટેડમાં આ ટાઈપનો કોન્સેપ્ટ છે. આમાં બી ઘણા બધા કલર્સ ડિઝાઇન્સ હશે. આવા ટોપ્સ તમે જીન્સ ઉપર અત્યારે બહુ ફેશનમાં છે, બહુ ટ્રેન્ડમાં છે, બહુ ચાલે છે. તો એવા કોન્સેપ્ટ તમે લઈ શકો છો અજીત ઝોન કંપનીમાં જોડીને. આમાં ઘણી બધી વેરાયટી છે, ઘણી બધી રેન્જો છે, ઘણો બધો કલેક્શન છે. કેમ કે એક વિડીયોમાં બધી વસ્તુ નહીં બતાવી શકીએ પણ ઘણી બધી વેરાયટી છે. આ પેટર્ન જો તમે એકદમ ડિફરન્ટ ને એકદમ સારું લુક, ફેન્સી લુક જો, આખો પલ્સનું કામ છે, એકદમ હેવી હાથનું કામ છે પૂરો, બહુ સરસ પેટર્ન છે. ના નવો કાપડ છે ક્રશિંગ વાળો, બહુ સારો સરસ કાપડ છે. ને બલૂન સ્લીવ છે આની, જો બલૂન સ્લીવ સાથે એકદમ ફેન્સી પેટર્નમાં ડિફરન્ટ ડિફરન્ટ આમાં નો કલર આવશે ને પછી આમાં ડિઝાઇનો આવશે. ને પેટર્ન જો એકદમ સરસ પેટર્ન છે. અને સાઇઝની વાત કરું તો દોસ્તો આમાં પણ સાઇઝ તમને મળવાની છે, ડિફરન્ટ સાઇઝ મળવાની છે. આ જો પેટર્ન જો ડિજિટલ પ્રિન્ટ ટાઈપનો ટેસ્ટ છે પૂરો ફેન્સી પેટર્નમાં. એક નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરું દોસ્તો, આ જો ડિજિટલ પ્રિન્ટમાં મતલબ એકદમ ડિફરન્ટ ડિજિટલી વસ્તુઓ છે આપણે અહીંયા. આ એકદમ ફેન્સી ડિજિટલ પ્રિન્ટ છે જો, એકદમ ડિફરન્ટ લુકમાં. ને ફૂલ સ્લીવ છે, સ્લીવમાં પણ આ ડિજિટલ પ્રિન્ટનો પેટર્ન છે. આ પેટર્ન જો એકદમ સરસ પેટર્ન. આમાં બી ઘણા બધા ડિઝાઇન કલર્સ આવવાના છે, ડિફરન્ટ લુક આવવાનો છે, ડિફરન્ટ કોન્સેપ્ટ આવવાનો છે, જોઈ શકો તમે દોસ્તો. તો એવા નવા નવા કોન્સેપ્ટ, નવી નવી વેરાયટી જે છે તમને અજીત ઝોન કંપનીમાં મળવાની છે. એક આ પેટર્ન તો બહુ ડિમાન્ડમાં છે અત્યારે ને અત્યારથી આવા એડવાન્સ ઓર્ડરમાં પણ છે. આ પેટર્ન જો વેલ્વેટ ટાઈપનો છે, ફ્રીલ વેલ્વેટમાં બહુ સારો બટન કોન્સેપ્ટ જુઓ તમે, આખામાં બટન કોન્સેપ્ટ છે, એકદમ ફેબ્રિક બહુ સારો છે, એકદમ સ્મૂથ ફેબ્રિક છે અને બહુ ટ્રેન્ડમાં છે, બહુ ફેન્સી સ્ટાઇલમાં છે આ ચીજ. આમાં તમને બી આમાં બી ડિફરન્ટ કલર્સ મળવાના છે, ડિઝાઇન્સ મળવાની છે દોસ્તો. તમે આ પેટર્ન જુઓ તમે, નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરું દોસ્તો, એક આ જુઓ તમે, આખો હેન્ડવર્કનો કોન્સેપ્ટ છે. હેન્ડવર્ક કોન્સેપ્ટ જોઈ શકો છો તમે દોસ્તો. આખામાં હેન્ડવર્ક કોન્સેપ્ટ, વુલન વર્ક સાથે હેન્ડવર્ક કોન્સેપ્ટ છે ને કોટન ફેબ્રિકમાં છે. ઇનર પણ છે આમાં સાથે. આવું નથી કે ઇનર નથી, ઇનર સાથે પણ છે. કમ્પ્લીટ એકદમ પરફેક્ટ આવશે ને પરફેક્ટ સ્લીવ રહેશે આની. આ જો પેટર્ન જો તમે દોસ્તો, આમાં પણ ડિફરન્ટ ડિફરન્ટ કલર છે, ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇન છે. આને સિવાય તમે વાત કરું દોસ્તો, તમે એક નજર જોઈ શકો છો કેવો કોન્સેપ્ટ છે અજીત ઝોન કંપનીમાં, કેવા કેટલા બધા ડિઝાઇનો, કલરો છે. એક આ પેટર્ન જુઓ તમે, આ બાજુથી જો, આમાં કેટલા બધા કોન્સેપ્ટ, કેટલા બધા છે નવા નવા કોન્સેપ્ટ, એકથી એક સારા સારા કોન્સેપ્ટ, એકથી એક સારા સારા કોન્સેપ્ટ. જો, different different look, different different collection રહેવાનો છે અજીત ઝોન કંપનીમાં. આને સિવાય અજીત ઝોન કંપની જે છે, વુમન્સને લાગતી તમામ વસ્તુઓ, dress, sari, kurti, lehenga, gown, crop top, undergarment, kids wear, જે વસ્તુ જોઈએ વુમન્સમાં 0થી લઈને 100 વર્ષ સુધી, તે બધી વસ્તુઓ અજીત ઝોન કંપનીમાં મળે છે. તો દોસ્તો, વાર નહીં કરતા, એક વખત મુલાકાત જરૂર લો, વિઝિટ જરૂર કરો. ને હજી આના સિવાય પછી તમે અજીત ઝોન સર્ચ કરીને યુટ્યુબ ઉપર તમે અમારા વિડીયો, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જોઈ શકો છો ને ઓર્ડર કરી શકો છો. દોસ્તો, મળીએ ફરીથી નવા વિડીયોમાં નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત દોસ્તો.